Good afternoon. જો, રમે તેની રમત, બાલવાટિકા ધોરણ 1 અને 2, અને બધાની માથે સંતરા મૂક્યા છે. જુઓ, આજે એક બેનનો જન્મદિવસ હતો. જન્મદિવસ નિમિત્તે બધાને સંતરા અને જામફળ આપ્યા હતા. તો એમાંથી જ એક સરસ મજાની રમત રમવાની છે કે સંતરું માથે મૂકી અને ચાલીને આવવાનું છે. જેનું સંતરું પડી જાય એ આઉટ. બરાબર? ચલો, 1, 2, 3. હાથ નથી અડાડવાનો. હાથ અડાડ્યા પૂર્વાબેન, ધ્યાન રાખજો. પડી જાય, બહાર નીકળતા જાઓ. પડી જાય આઉટ. વાહ ભાઈ વાહ! પહેલા કોણ આવ્યું? સોનાક્ષી. ત્રીજો નંબર ધાર્મીનો. વાહ ભાઈ વાહ! અડી ગયા આઉટ. અડી જાય આઉટ. અડી જાય આઉટ. વેરી ગુડ ભાઈ. બાલવાટિકામાંથી 6 દીકરીઓએ બેલેન્સ રાખી છે, એમના માટે ક્લેપ. 1, 1, 2, 3. હાથ અડી જાય આઉટ. રીતિકા, બેસી જાઓ. હાથ અડી જાય ને બેસી જવાનું. વાહ ભાઈ વાહ, વાહ વાહ! આ હા હા. ક્લેપ તો કરો, ક્લેપ તો કરો. ત્રણે ત્રણ. વાહ ભાઈ વાહ! ધોરણ 1માંથી બધાને જુઓ, આઉટ. મૂકી દો, માથે મૂકી દો. વાહ ભાઈ વાહ! જો, 3 ને 3 6, 3 9. પહેલા ધોરણમાંથી 9 જણાને બેલેન્સ રહ્યું. ક્લેપ કરી દો. એની અંદર સંખ્યા વધારે છે એટલે બે ટુકડી પાડી. ચલો, 1, 2, 3. વેરી ગુડ. બધાને બેલેન્સ, બધા માટે ક્લેપ કરી દો. 1, 2, 3. વાહ ભાઈ વાહ!
કોણ પેલા?